ભારતમાં કેરળ ખાતે તારીખ 30 મેના બેસવાની આગાહી થઈ છે, ત્યારે બીજી તરફ 4 દિવસમાં એટલે કે તારીખ 24 આસપાસ બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતા આજે હળવામાંથી વધુ તીવ્ર બન્યાનું મૌસમ વિભાગે જાહેર કર્યું છે. આ વાવાઝોડું 2 દિવસમાં સર્જાય તેવી શક્યતા ઓછી, 3 દિવસમાં મધ્યમ અને 4 દિવસમાં પૂરી શક્યતા છે તેમ જણાવાયું છે. એકંદરે દેશની દક્ષિણે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વાદળોની જમાવટ સાથે વરસાદી સિસ્ટમ બંધાઈ છે અને ચક્રવાતની પૂરી સંભાવના વચ્ચે વાવાઝોડા સાથે જ ચોમાસું બેસે તેવા એંધાણ મળી રહ્યા છે. જો પૂર્વાનુમાન મુજબ તારીખ 30 મે સુધીમાં ચોમાસું બેસી જાય અને સામાન્ય ગતિ મુજબ આગળ વધે તો ગુજરાતમાં તારીખ 20 પહેલા જ મેઘરાજાના મંડાણની શક્યતા છે. અરબી સમુદ્રમાં પણ વાદળોની જમાવટ થઈ રહી છે, જો કે ત્યાં હજુ સિસ્ટમ વાવાઝોડામાં ફેરવાય તેવા સંજોગો આજ સુધી જણાયા નથી. પરંતુ તમિલનાડુમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને ત્યાંથી મહારાષ્ટ્ર સુધી ટ્રોફ ઉપરાંત ઉત્તર કેરળ ઉપર પણ સાયક્લોનિક સર્ક્યુલેશનથી દક્ષિણ ભારતમાં ગાજવીજ સાથે વ્યાપક વરસાદની ચેતવણી જારી કરાઈ છે, તેમજ દરિયામાં કરંટ વર્તાઈ રહ્યો.